જય માતાજી, જય દ્વારકાધીશ. હું છું ભાવિકા રબારી. આજે કચ્છના ગામ ધાણેટીથી સિંગર લક્ષભાઈ ખટાણાનો જન્મદિવસ હોય અને ખુદ એમની ફરમાઈશ હોય અને મા ચેહરને યાદ કરતા મારે ગાવું હોય ત્યારે. હે ચેહર ચેહર કરતા મારો જીવડો જાતો રહેશે, જીવડો જાતો રહેશે, હે મારી ચેહર, હમારી ચેહર, દુનિયા વિના ચાલશે મારે, તારા વિના ચેહર નહીં ચાલે મારે. ચેહર ચેહર કરતા, હા ચેહર ચેહર કરતા, ચેહર ચેહર કરતા મારો જીવડો જાતો રહેશે, આખું જાતું રહેશે, હે મારી ચેહર, હમારી ચેહર. વેરી હેપી બર્થડે, જીઓ હજારો સાલ, માં ચેહર તમને સદાય ખુશ રાખે. જય માતાજી, જય દ્વારકાધીશ.